અગાઉ થયેલા કેસના વિવાદના પગલે ફુલસરમાં સામાસામી મારામારી થતાં બંને પક્ષના ત્રણ વ્યક્તિઓને ઇજા થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. અગાઉ થયેલા કેસના અનુસંધાને આખલોલ જકાતનાકા ફુલસર વિસ્તારમાં પન્નાબેન લક્ષ્મણભાઈ સરધરાએ પોતાનું મકાન વેચવાનું હોય જે બાબતે મકાન બતાવવા ગયા હતા, ત્યારે મનહરભાઈ રાઠોડ સહિતના લોકોએ મહિલા અને તેની સાથેના એક વ્યક્તિ ઉપર હુમલો કર્યો હતો, જેમાં બંને વ્યક્તિને ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
મારું મકાન છે, એ મારા મકાન વેચવાનું છે તો બતાવવા ગઈ હતી, તો ત્યાં સંસ્કાર વિદ્યાલય આગળ આ લોકો ચાર પાંચ જણા ફોર વ્હીલ લઈને આવી શરીરના સીધા ઘા માર્યા અને આખી લોહી સાણ કરી નાખી. મારો ફોન બોને બધું આંચકી લીધું હતું. મારા ફોનને કેમ કરવું?
કોણ હતું?
મનોહર કાનજી રાઠોડના પાંચ જણા બીજા હતા.
શું હથિયાર હતા?
એને આગળ હથિયાર પાઇપના ધોકા હતા અને મનોહર રાઠોડ આગળ છરી હતી મોટી જબર.
મારવાનું કારણ શું છે?
મારવાનું કારણ તો એમ કે મારે એ પરાણે મને રાખે છે. મારે 370માં મને પરાણે ફરિયાદ પાછી ખેંચાવી લીધી. હું એનાથી ભાગતી ફરું છું મારવાના બીકે, તોય છતાં મારી પાછળ પાછળ આવીને મારી ઉપર ઘા કર્યા અને લોકોએ હુમલો કર્યો. હું હંધાથી ફરું છું ને સાના માના હું રહું છું. આનાથી મારે એની હારે નથી રહેવું, તો મને પરાણે રાખવા માંગે છે. હું એની માં વધારે એને સપોર્ટ કરે છે, એના હગા કુટુંબ બધા સપોર્ટ કરે છે. ને મારું બધું તમામ વસ્તુ દાગીનો આપ્યો નથી ને મને ફોન લઈને પરાણે સમાધાન કરાવી નાખ્યું ને મારો દાગીનો બધો 4-5 લાખનો એની આગળ દાગીનો છે મારો.
આ મનહર રાઠોડ તમારા શું થાય?
નહીં, રિલેશન મારે હતી રહેતી હતી. મારે કાયદેસર મેરેજ નતા કર્યા. હવે ચાર બાયું થયું એના, એટલે હવે મારે કઈ રહેવું નથી એના ઘરમાં. તોય મને પરાણે મારી મૂંઝીને ઘરમાં રાખે છે. એની માં મદદગારીમાં છે.
અત્યારે કેટલા જણા મારવા?
અત્યારે છ સાત જણા હતા. મનહરે મોઢે ઓલું ઓલું બાંધ્યું હતું રૂમાલ, એટલે ફોર વ્હીલ જોઈને એટલે હું ગરી ગઈ બીજા એરિયામાં. ત્યાંથી પાછું બહાર કાઢી મને, ત્યાંથી બધા કોઈ મને બચાવીને અને આ સીધો મને મારવા જ મળ્યો, શરીરના ઘા કરવા મળ્યો.
અત્યારે તમને કેટલા લોકોનું વાગ્યું છે?
અત્યારે તો અમને બે લોકોનું વાગ્યું છે. ભાવેશ આલજી રાઠોડ મારા એમાં સાક્ષીમાં છે, એમાં એની દાજ રાખીને એને માર્યો છે હારે. હું એને હારે લઈને મારા બીકના મારે એને હારે હું રાખું છું મારી કે મને બીક છે એની.
સંસ્કાર વિદ્યાલય આગળ ગાડી લઈને અમને આવીને મારવા જ મળ્યું.
કેટલા લોકોને મારેલા છે?
મને આ પન્નાબેન કરીને છે એમને.
અગાઉ કાંઈ માથાકૂટ થયેલી તમારે?
અગાઉ કાંઈ માથાકૂટ નથી. આ લોકો એ આ કેસમાં હું સાક્ષીમાં હતો ને એ દાજ રાખી મને ગોતતા હતા, અમે આગળ ભાગતા હતા.
કેટલા જણા હતા મારવામાં?
સાત જણ હતા.
નામ આવડે છે કોઈના?
નામ એક આ મનહર કાનજીભાઈ રાઠોડ ને બીજા હું જોયે ઓળખું બધા.
ઈદ વિસ્તારના છે રહેવાસી?
હા, એ આ મનહરના બધા ભાઈબંધ છે. વ્હાઇટ કલરની ફોર વ્હીલ લઈને આવ્યા હતા.
જ્યારે સામા પક્ષે પણ મનોહરભાઈ રાઠોડને પણ ઈજાઓ થઈ હોવાના અનુસંધાને તેમને પણ સારવાર અર્થે ખસેડતા પોલીસે બંને પક્ષની ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી હતી.
એને છે છરીથી ઘા કર્યો, એ લોકોએ પબ્લિકે છરી લઈ લીધી છે.
પેલા તમારું નામ?
મારું નામ મનર કાનજીભાઈ રાઠોડ.
મનહરભાઈ, ક્યાં રહ્યો ને શું બનાવ બન્યો હતો?
હું ચિત્રા રહું છું, રામદેવનગરમાં.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું છે કે 9મા મહિનાની 5 તારીખે મારી વાઈફ વહી ગઈ હતી અને અમે એને ગોતતા હતા, હું એને ગોતતો હતો, એના મમ્મીને અમે બધા ગોતતા હતા.
હા.
તો એક મહિના ઉપર થઈ ગયું, મળી નહોતી આવી.
હા.
તો હું ફુલસર બાજુ પ્રધાનમંત્રી આવાસ યોજના જે છે ત્યાં હું આટા મારતો હતો, ત્યાં મને પન્ના મળી ગઈ.
હા.
એટલે મેં કીધું પન્ના કીધું ના તને ગોતીએ છે અને તું અહીંયા.
હા.
તો મેં કીધું હાલ તું ઘરે વહી આવો. તો મેં એને કીધું હાલ ગાડીમાં બેસી જા. તો ગાડીમાં બેસવાના મેં એને કીધું કે ભાઈ તું ગાડીમાં બેસી જાય. તો ઓચિંતાનો આ ભાવેશે આવી અને 100 બ્લેડ આવે ને, 100 બ્લેડની છરી જે હોય, જે નારિયેલ કાપવાની ને એની આવે, એ ધારદાર છરી હતી.
હા.
એ સીધો મારા ઉપર હુમલો કર્યો એટલે મેં હાથ આડો રાખ્યો એટલે મારા હાથે વાગી ગઈ છે.
કેટલા જણા હતા એ લોકો મારવામાં?
એક ભાવેશ હતો અને એક ભાવેશની હારે કોઈક સફેદ ટી શર્ટ પહેરેલો છોકરો હતો, દાઢીવાળો અને મૂછોવાળો હતો, બે જણા હતા.
તમને કેટલા લોકોની ઈજા થઈ છે?
અમને હું તો એકલો હતો, મને ઈજા થઈ છે, હું તો એકલો હતો, મારી સાથે કોઈ હતું નહીં, હું તો એકલો હતો.